અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાને કલાકો વીતી ચૂક્યા છે, પરંતુ હજી ડીએનએ રિપોર્ટ આવવાનો બાકી હોવાથી મૃતકોના પરિવારજનો મૃતદેહ મળવાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે પ્લેનનો કાટમાળ નીચે ઉતારતા સમયે પ્લેનના પાછળના ભાગમાંથી આજરોજ વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. આ મૃતદેહ પ્લેનની ટેલમાં ફસાયેલો હતો, જેથી પ્લેનનો કાટમાળ કાપીને મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે પ્રાથમિક રીતે એનએસજીની ટીમને તપાસ દરમિયાન મળેલ આ મૃતદેહ એર હોસ્ટેસનો હોવાની આશંકા છે. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા એક સત્તાવાર ઓર્ડર મુજબ કેન્દ્ર સરકારના કેબિનેટની નિમણૂક સમિતિના સચિવાલય દ્વારા ગુજરાત કેડરના ચાર આઈએએસ અધિકારીઓની કેન્દ્રમાં જુનિયર સચિવ પદે નિમણૂક માટે સૂચના આપવામાં આવી છે, જેમાં મનીષા ચંદ્રા, કે કે નિરાલા, સેદિંગપુઈ છાકછુઆક અને સુપ્રીતસિંહ ગુલાટી આગામી પાંચ વર્ષ માટે ડેપ્યુટેશન પર દિલ્હી જશે. આ હુકમ કમલ દયાણી, અધિક મુખ્ય સચિવ, સામાન્ય વહીવટ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વોના આતંકના કિસ્સા અવારનવાર સામે આવતા રહેતા હોય છે, ત્યારે એક દારૂડિયા યુવકે મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં હંગામો મચાવી આખું પોલીસ સ્ટેશન માથે લીધું હોવાની ઘટના સામે આવી છે. જેમાં ગઈકાલે એક યુવક ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં આવ્યો હતો અને ગાળો બોલી હંગામો મચાવ્યો હતો, જેથી પોલીસે આરોપી સુરેશ પટણીની ધરપકડ કરી તેને કાયદાનું ભાન કરાવ્યું હતું.